ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલના જન્મદિવસ નિમિત્તે ઘાટલોડિયા વિધાનસભા મતવિસ્તારમાં સેવાકીય કાર્યક્રમો યોજવામાં આવ્યા છે, જેમાં વસ્ત્રાપુરના અંધજન મંડળ ખાતે દિવ્યાંગ બાળકો માટે ભોજન રાખવામાં આવ્યું હતું. અમદાવાદના મેયર દ્વારા દિવ્યાંગ બાળકો સાથે મુખ્યમંત્રીના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મેયરે કેક કાપીને દિવ્યાંગ બાળકોને કેક ખવડાવીને મુખ્યમંત્રીનો જન્મદિવસ ઉજવ્યો હતો.
62મા જન્મદિવસ નિમિત્તે 62,000 વૃક્ષોનું વાવીને અમે સૌએ સાથે મળીને ઉજવણી કરી અને એના પછી સિગ્નલ સ્કૂલના બાળકોનું અને વાલીઓનું હેલ્થ ચેકઅપ અને અહીંયા આ અંધજન મંડળમાં અન્ય ભાષાભાષી સેલ અને ટ્રસ્ટીઓ અને કાઉન્સિલરશ્રીઓ અને સ્ટેન્ડિંગ ચેરમેનશ્રીની સાથે દિવ્યાંગ બાળકો સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીના જન્મદિવસની ઉજવણી એમને ભોજન પીરસીને કરી.